તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, હવામાન વિભાગના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તેના પહેલાં મિત્રો, તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, જેથી મિત્રો હવામાન વિભાગની દરેક માહિતી તમારા સુધી પહોંચી શકે, જે હવે આવનાર સમયમાં ચોમાસાની દરેક મોટામાં મોટી આગાહીના સમાચાર તમારા સુધી પહોંચી શકે તે માટે. મિત્રો, ત્યારે આજના મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આજે 20 જૂનના રોજ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા સહિત સમગ્ર ગુજરાતની કે અંદર ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે, કેટલો વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારને હાલમાં રેડ એલર્ટમાં મૂકવામાં આવે છે, તમામ માહિતી જોવા માટે મિત્રો ચેનલને છેલ્લે સુધી વિડીયોને જોજો. ત્યારે મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું આજે 20 જૂનના રોજ મિત્રો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વરસાદનો જે માહોલ છે એ ધીમે ધીમે ગુજરાતમાં હવે સમગ્ર ગુજરાતમાં જામી રહ્યો છે. તેના વચ્ચે મિત્રો હવે પંચમહાલ, દાહોદ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા આજે વ્યક્ત કરવામાં આવી રહી છે. તેના વચ્ચે મિત્રો વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો તેમાં 35 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો હવે સૌથી વધુ 7 ઇંચથી વધુ વરસાદ વલસાડમાં પડ્યો છે. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણા હવામાન વિભાગના આવનાર 24 કલાકના વરસાદની અને પાછલા 24 કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે તેની. તો મિત્રો હવે ગુજરાતમાં જ્યારે વરસાદી માહોલ જામી ગયો છે અને ગઈકાલે રાજ્યના 35 તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી, પરંતુ મિત્રો હજુ ઘણા જિલ્લા એવા છે જે વરસાદથી બાકાત છે અને તેના લીધે વાત કરવામાં આવે તો મિત્રો વલસાડ જિલ્લામાં 7 ઇંચથી વધુ વરસાદ થયો છે. ત્યારે મિત્રો અન્ય તાલુકામાં વરસાદની સ્થિતિની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં વરસાદના આંકડા આ પ્રમાણે છે કે મિત્રો વલસાડના ઉમરગામમાં 66 મીમી, વલસાડ તાલુકામાં 56 મીમી અને વાપીમાં 27 મીમી અને પારડીમાં 24 મીમી અને કપરાડામાં 5 મીમી અને ધરમપુરમાં 3 મીમી વરસાદ ખાબક્યો હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.